ડભોઈમાં બ્રિજના કામમાં ભ્રષ્ટાચારના સમાચાર. વરસાદે ખોલી ડભોઈના તંત્રની ભ્રષ્ટાચારની પોલ. સરિતા ઓવરબ્રિજમાં દેખાયા સળિયા. આઠ મહિના પહેલા જ ચાલીસ કરોડના ખર્ચે થયું હતું નિર્માણ. કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે ઉઠ્યા અનેક સવાલ. જનતાના પૈસાનો કોન્ટ્રાક્ટરે કર્યો ધુમાડો. બ્રિજની મધ્યમાં બીજી વાર ખાડા પડતા અનેક તર્ક વિતર્ક. સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તા પર ઉઠ્યા સવાલ. અઠવાડિયા પહેલા જ પૂરવામાં આવ્યા હતા ખાડા. બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોમાં ભારે રોષ. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? વડોદરામાં તંત્રના ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો. જાણી જોઈને જનતાનો જીવ જોખમમાં મૂકતું તંત્ર. શું વધુ એક બ્રિજ ધરાશાયી થવાની રાહ જોવાઈ રહી છે? વડોદરા જિલ્લાના ડભોઈમાં વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. ડભોઈમાં નવા બનેલા સરિતા ઓવરબ્રિજ ઉપર રેલવે ભાગમાં મોટા ખાડા પડ્યા છે અને બ્રિજની મધ્યમાં સળિયા દેખાતા તેની ગુણવત્તા પર અનેક સવાલો પણ ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે બ્રિજ પર સળિયા દેખાતા રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા સપ્તાહ પૂર્વે જ પેચવર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ એક જ અઠવાડિયામાં વરસાદ પડતા બ્રિજ પરના સળિયા ફરીથી દેખાવા લાગ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ અકસ્માત સર્જાવવાના ભય સાથે વાહન ચાલકો વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય છે કે માત્ર આઠ મહિના પહેલા જ બ્રિજ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ બ્રિજના સળિયા દેખાતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે, તો બ્રિજની કામગીરીમાં લોકોએ ભ્રષ્ટાચારના આરોપ પણ લગાવ્યા છે. સાથે જ બ્રિજની બીજી સાઈડની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ ચર્ચાના એરણે પહોંચી છે. આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપૂર્ણ બની રહેશે તે અંગે સવાલો ઉઠ્યા છે.
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેનો મેન માર્ગ છે, સરિતા ફાટકવાળો બ્રિજ છે. અહીંયા આગળ એક એક વર્ષ પહેલા આનું લોકાર્પણ થયું હતું. અત્યારે એના સળિયા દેખાતા થઈ ગયા છે પાછા. અહીંયા આગળથી બધા બધા મોટા ઓફિસરો, અધિકારીઓ, નેતાઓ બધા અહીંથી જાય છે, પણ છતાંય ખબર નહીં આ ખાડા પૂરવામાં કેમ આવતા નથી. એટલી બધી હાલાકી થાય છે કે જેની કોઈ વાત નહીં પૂછવાની. અને આગળ એ ખાડા પૂર્યા પછી ફરી પાછા બે ત્રણ દિવસ ફરી પાછા ખાડા પડી જ જાય છે. આ સળિયા દેખાતા થઈ ગયા છે. એટલે બધો બહુ જ ખરાબ, બહુ જ અઘરું પડે છે આગળ જવા આવવા માટે. તમે જોઈ શકો છો આ વાહન વ્યવહાર જો અત્યારે કેવી હાલત છે અત્યારે.
આ સરિતા ફાટક પાસે, સરિતા ફાટક વાળા બ્રિજ પાસે.
તમારી માંગ શું છે?
હવે વહેલી તકે મરમ્મત કરે ને પરમેનન્ટ આ સોલ્યુશન આવે તો એની માટે વધારે સારું છે એમ.